નમસ્કાર મિત્રો, Nageshvar Jyotish Karyalay માં આપ સૌનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ રાશિ ચક્રમાંની આઠમી રાશિ એટલે કે વૃશ્ચિક રાશિ, એના વિશે આવનારું બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેશે, આપને આ વર્ષમાં શું સાવધાની રાખવી જોઈએ, આપને આ વર્ષમાં શું લાભ થવાનો છે તેના વિશે અંગ્રેજી માસ પ્રમાણે સંપૂર્ણ ચર્ચા તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. મિત્રો, વૃશ્ચિક રાશિના રાશિ સ્વામી છે મંગળ મહારાજ. હવે રાશિફળની વાત આવે તો આપણે ગ્રહોની ચર્ચા કરી લેવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, વૃશ્ચિક રાશિના કુંડલીની વાત કરીએ તો સૌપ્રથમ ચતુર્થ ભાવમાં એટલે કે ચોથા ભાવમાં શનિ મહારાજ કુંભ રાશિમાં બિરાજમાન છે. પાંચમા ભાવમાં રાહુ મહારાજ મીન રાશિમાં બિરાજમાન છે. ત્યાં જ અગિયારમા ભાવમાં કન્યા રાશિમાં કેતુ મહારાજ બિરાજમાન છે અને છઠ્ઠા ભાવમાં મેષ રાશિમાં ગુરુ મહારાજ બિરાજમાન છે, જે મે મહિનામાં રાશિ પરિવર્તન કરી અને સાતમા ભાવમાં વૃષભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. હા મિત્રો, આપણે રાશિફળની ચર્ચા કરીએ તો આવનારું બે હજાર ચોવીસનું વર્ષ સંપૂર્ણ રીતે વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ જાય તેના માટે હું અંતમાં શ્રેષ્ઠ ઉપાય પણ તમારી સમક્ષ રાખવાનો છું, માટે આ વિડીયો તમે સંપૂર્ણ જોજો. મિત્રો, આવનાર બે હજાર ચોવીસનું વર્ષ વૃશ્ચિક રાશિવાળા માટે કેવું રહેવાનું છે તેના વિશે ચર્ચા કરીએ તો સૌ પ્રથમ તો આ વર્ષમાં શનિ મહારાજની વર્ષ પર્યંત પનોતી ચાલી રહેવાની છે, તો પણ તમને શું લાભ થશે તેના વિશે ચર્ચા કરીએ તો પહેલા ચાર મહિના એટલે કે જાન્યુઆરીથી એપ્રિલ મહિના સુધી આપને અત્યંત શ્રેષ્ઠ લાભ થવાનો છે. આપ નવું મકાન, નવા પ્લોટ, નવા વાહન લઈ શકો તેવા યોગ અહીંયા બની રહ્યા છે. આપની સંપત્તિમાં વધારો થશે તેવા અહીંયા યોગ બની રહ્યા છે. પહેલા ચાર મહિનામાં આપ જે મહેનત કરો છો તેનું તમને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. આપ જે બિઝનેસ કરો છો તેમાં તમને નવા નવા સ્ત્રોત પ્રાપ્ત થશે, નવા નવા આઈડિયાઓ મળશે. આપ જે કંઈ પણ મહેનત કરી રહ્યા છો, પૂર્વમાં આપ કોઈ કાર્ય કરી રહ્યા છો તેમાં મહેનત કરી રહ્યા છો તેમાં પણ તમને સફળતા મળવાના અહીંયા સંપૂર્ણ યોગ બની રહ્યા છે. શનિ મહારાજની પનોતી ચાલુ હોવા છતાં પણ આપને આ યોગ બની રહ્યા છે. આપની કોઈ જૂની બીમારી હોય તો તે બીમારીનો અંત આવવાની સંપૂર્ણ અહીંયા યોગ બની રહ્યા છે. આપના કોઈ શત્રુ હોય તો તે આપનાથી પરાજિત થશે. કોર્ટમાં તમારો કેસ ચાલતો હોય તો તેમાં તમે વિજયી બનશો તેવા અહીંયા યોગ બની રહ્યા છે. આપના પ્રયત્ન સફળ અવશ્ય બનશે, પણ તમારે સાવધાની શું રાખવાની છે તેના વિશે ચર્ચા કરીએ તો આવનારું બે હજાર ચોવીસમાં જે મારા મિત્રો નોકરી કરી રહ્યા છે, જે બિઝનેસ કરી રહ્યા છે, તેના માટે ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે. આપ નોકરી કરી રહ્યા છો ત્યાં તમારા કર્મચારીઓ સાથે વિવાદ ન થઈ જાય. આપની વાણી એકદમ સુદૃઢ રાખવી જોઈએ. આપ ક્રોધી સ્વભાવ ન થઈ જાય તેનું ખૂબ જ ધ્યાન રાખજો. કોઈ ત્રીજા વ્યક્તિના લીધે તમારા કર્મચારી, તમારા બોસ સાથે તમારા અહીંયા વિવાદ થવાની ખૂબ જ સંભાવના વધી રહી છે. મિત્રો, કોઈ ઘણા બધા મિત્રો જે હોય તે નોકરી માટે પ્રયત્ન કરતા હોય, સારું એજ્યુકેશન હોય તો પણ તેને નોકરી ન મળે તેવા યોગ બની રહ્યા છે. માટે તમે જો નોકરી કરી રહ્યા હોવ અથવા નોકરી ન હોય તો એ ખૂબ જ સાવધાની રાખજો. નોકરી ન મળે તો હું અંતમાં ઉપાય આપીશ આપને, એ ઉપાય કરશો આપને અવશ્યથી લાભ થશે. પણ જે નોકરી કરી રહ્યા છે તે મિત્રો ખૂબ જ સાવધાની રાખજો. આપના બોસ સાથે, આપના સહકર્મચારી સાથે તમારે નમ્રતાથી વ્યવહાર કરવાની અહીંયા જરૂર છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો પાંચમા ભાવમાં રાહુ મહારાજ બિરાજમાન છે. તો મારા વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ હું સૂચના આપું છું, ખાસ કહું છું કે આપ અવશ્ય બે હજાર ચોવીસમાં ધ્યાન રાખજો. જો તમે તમારા વિદ્યા અભ્યાસમાં આળસ કરશો તો તમે જે ભણતર ભણી રહ્યા છો, તમે જે વર્ગમાં છો તે મુશ્કેલીમાં મુકાઈ જશે, તમારી મહેનત ઉપર પાણી ઢોળ થઈ જશે. માટે આ વર્ષમાં તમે જે ભણો છો, જે કક્ષામાં છો તેમાં સંપૂર્ણ મન લગાડી અને ભણજો. આળસનો ત્યાગ કરજો. તમે તમારા લક્ષ્ય તરફ આગળ વધજો અને જે તમે મહેનત કરી રહ્યા છો તેમાં બમણી મહેનત કરજો. તમે પરીક્ષા આપવા જઈ રહ્યા છો તો બમણી મહેનતથી પરીક્ષા આપજો, બમણી મહેનત કરજો તો જ તમને અહીંયા સફળતાની પ્રાપ્તિ થશે. મિત્રો, હવે અંગ્રેજી માસ પ્રમાણે આપણે ચર્ચા કરીએ તો સૌપ્રથમ પહેલો મહિનો એટલે કે જાન્યુઆરી મહિનાની વાત કરીએ તો જાન્યુઆરી મહિનામાં આપને શું લાભ થવાનો છે? તો આ મહિનો તમારા માટે એકદમ શ્રેષ્ઠ સાબિત થશે. તમે જે મહેનત કરી રહ્યા છો તેનું તમને સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થશે. તમારો જો કોર્ટમાં કેસ ચાલતો હોય તો તેમાં પણ અહીંયા તમને જીત થવાની ખૂબ જ સંભાવના વધી રહી છે. તમે અલગ અલગ બિઝનેસ કરતા હોવ, બિઝનેસમાં તમને નવા નવા આઈડિયા મળશે અને તેનાથી તમારા ઘરમાં લક્ષ્મીની આવક અવશ્ય વધશે. હવે ફેબ્રુઆરી મહિનાની વાત કરીએ, બીજા મહિનાની, તો બીજા મહિનામાં તમને થોડીક ચિંતા રહી શકે છે. આપ કોઈ પણ જગ્યાએ પૈસા રોકવાનો વિચાર કરતા હો તો ખૂબ જ વિચાર કરી અને આ મહિનામાં પૈસા રોકજો. જો શેર માર્કેટમાં પણ તમે પૈસા રોકવાનો વિચાર કરતા હો તો એકદમ વિચારી અને જ પગલું વળજો, તો તમારા માટે આ સમય સંકટ સમય નહીં બને. જો વિચાર્યા વગર આ પગલું ભરશો પૈસા રોકવાનું તો તમારા પૈસા જઈ શકે છે, તેની અહીંયા સંપૂર્ણ યોગ બની રહ્યા છે. હવે ત્રીજા મહિનાની વાત કરીએ તો ત્રીજા મહિનામાં વિદ્યાર્થી બંધુઓ માટે એકદમ શ્રેષ્ઠ પરિણામ અહીંયા આપને પ્રાપ્ત થશે. આપ કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યા છો ત્યાં પણ તમને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. આપ જેટલી મહેનત કરશો તેટલું જ તમને પરિણામ પ્રાપ્ત અહીંયા થશે. હવે વાત કરીએ ચતુર્થ એટલે કે ચોથા મહિનાની, એપ્રિલ મહિનાની વાત કરીએ તો આવનારું બે હજાર ચોવીસમાં એપ્રિલ મહિનામાં આપને શત્રુથી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ આપના શત્રુ હોય તેની સાથે વાણી આપણી બગડે નહીં, તેની તમારે સાવધાની રાખવાની છે. અને આ મહિનામાં તમારે કોઈ પણ વ્યક્તિને કર્જ આપવાની જરૂર નથી. જો તમે કર્જ આપશો તો તમારા પૈસા પાછા નહીં આવે, આ ધ્યાનથી સાંભળજો મિત્રો. હવે પાંચમા મહિના મે મહિનાની વાત કરીએ તો આવનારા બે હજાર ચોવીસમાં મે મહિનામાં તમારે તમારા દાંપત્ય જીવનમાં સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. પતિ પત્ની વચ્ચે વિવાદ ન થઈ જાય, એકબીજાને સમજી અને હળીમળીને રહેવાના દિવસો છે. આ મહિનામાં એકબીજા વચ્ચે વિવાદ ન થઈ જાય તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂરી છે, કેમ કે અહીંયા એવા યોગ બની રહ્યા છે. હવે વાત કરીએ જૂન મહિનાની, છઠ્ઠા મહિનાની, તો આ મહિનામાં પરિવારમાં એકદમ સાવધાની રાખવાની જરૂરી છે. પરિવારમાં કોઈને કોઈ વ્યક્તિને બીમારી ન આવી જાય તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાની છે. જો બીમારી આવે તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, કેમ કે જો તમે સલાહ ન લ્યો તો બીમારી વધી શકવાના અહીંયા યોગ બની રહ્યા છે. હવે વાત કરીએ સાતમા મહિનાની, તો આ મહિનામાં તમને ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે, આપની પ્રગતિ થશે, આપના સમાજમાં યશ કીર્તિ વધી શકે છે, આપને માન સન્માન મળી શકે છે તેવા અહીંયા યોગ બની રહ્યા છે. આપ કોઈ સારી યાત્રા કરી શકો છો, આપને વિદેશમાં જવાના પણ અહીંયા યોગ બની રહ્યા છે, માટે તમે મહેનત કરશો આપને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. ઓગસ્ટ મહિનાની વાત કરીએ તો જે રાજકીય મારા ભાઈઓ છે તેના માટે આ ઓગસ્ટ મહિનો એકદમ શ્રેષ્ઠ ગણાયો છે. આ મહિનામાં તમને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. ચૂંટણી લડો છો તો આપને એમાં જીત મળવાની એકદમ સંભાવના વધી જાય છે. સરકારી કોઈ કામકાજ હોય તેમાં પણ તમને શ્રેષ્ઠ લાભ થશે. સરકારી નોકરી મેળવવા માંગતા હો તેમાં પણ તમને શ્રેષ્ઠ લાભ મળી શકે છે. હવે વાત કરીએ નવમા મહિનામાં, તો નવમા મહિનામાં અહીંયા એવા યોગ બની રહ્યા છે કે માંગલિક પ્રસંગો આપના ઘરમાં બની શકે છે. જેમ અવિવાહિત કોઈ છોકરો હોય, છોકરી હોય જેના વિવાહ ન થતા હોય તો આ મહિનામાં તેના વિવાહ થવાના ખૂબ જ સુંદર યોગ બની રહ્યા છે. માતા પિતાને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ મહિનામાં તમારા છોકરા અથવા છોકરીના વિવાહ સંભવ થઈ શકે છે. દસમા મહિનાની વાત કરીએ તો આ મહિનામાં તમારે સાવધાની રાખવાની છે. પૈસા રોકાણમાં ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. કોઈને પણ પૈસા ન આપો તો તમારો આ મહિનો એકદમ શ્રેષ્ઠ જશે. અગિયારમા અને બારમા મહિનાની વાત કરીએ તો આ બે મહિનામાં તમે એકદમ પ્રસન્ન મનથી વિતાવશો. આમાં આ બે મહિનામાં તમને ખૂબ જ સુંદર પરિણામ મળશે. આનંદમય તમે આ બે મહિના વિતાવશો. આ મહિનામાં તમે સારી ધાર્મિક યાત્રાઓ કરી શકો છો અને વિદેશના જવામાં પણ તમને યોગ અહીંયા બની રહ્યા છે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ આવનારું બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેશે, આપને શું લાભ થવાનો છે, આપણે શું સાવધાની રાખવી જોઈએ તે સંપૂર્ણ ચર્ચા તમારી સમક્ષ અંગ્રેજી માસ પ્રમાણે કરી છે. હવે તમારી સમક્ષ ઉપાય પણ હું રાખવાનો છું. તે પહેલા મારી એક આપ બધા મિત્રોને રિક્વેસ્ટ છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો જરૂરથી તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને બેલ આઇકોન અવશ્યથી દબાવજો, જેથી આવા જ સુંદર વિડીયો તમને સૌથી પહેલા પ્રાપ્ત થાય. જો મિત્રો તમે જન્મ કુંડલી જોવડાવવા માંગતા હોવ, જન્માક્ષર જોવડાવવા માંગતા હોવ તો તમારી જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં તમે મોકલી આપશો. આપને સુનિશ્ચિત સમય આપવામાં આવશે, એ સમયે આપ કોલ કરશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો તો આપને આપના જ વોટ્સઅપ ઉપર જન્માક્ષર મોકલવામાં આવશે, સર્વ જાણકારી આપવામાં આવશે. આપને કયા ઉપાય કરવા જોઈએ, શાસ્ત્રોક્ત ઉપાય કરવા જોઈએ, આપ કયા કયા ઉપાય કરી શકો, આપને શું રત્ન ધારણ કરવા જોઈએ, શું રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ, તે સંપૂર્ણ માહિતી આપને આપવામાં આવશે. હવે ઉપાયની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આવનારું બે હજાર ચોવીસનું વર્ષ એકદમ શ્રેષ્ઠ જાય તેના માટે આપે મંગળવારનું વ્રત કરવું જોઈએ. મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરે જવું જોઈએ અને હનુમાનજી સમક્ષ સરસવના તેલનો દીવો પ્રજ્વલિત કરવો જોઈએ અને ત્રણ હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. આપને પ્રતિદિન એક સુંદરકાંડનો પાઠ પણ કરવો જોઈએ. આપને જો શક્ય હોઈ શકે તો આપ હનુમાનજીની મંદિરે જઈ અને તેમની ધજા પણ ચડાવી શકો છો. આપને લાલ ચીજ વસ્તુઓનું દાન કરવું જોઈએ. આપ મંગળવારના દિવસે અથવા તો પ્રતિદિન ગાયને ગોળ ઘીવાળી રોટલી બનાવી અને આપો તો આપના જીવનમાં આપને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. આવનારું બે હજાર ચોવીસનું વર્ષ આપના માટે એકદમ શ્રેષ્ઠ બનશે. મિત્રો, આજે તમારી સમક્ષ સંપૂર્ણ વૃશ્ચિક રાશિ વિશે ચર્ચા કરી છે. એવી જ રીતે હું અન્ય રાશિ વિષયો ઉપર ચર્ચા કરીશ. તમે જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.